છે આપણે અત્યારે મહુવા હનુમાન હોસ્પિટલે. તો આવેલા છે બધા આજ નવી મુલાકાત. કાકા કાકા
સ્પેશિયલ આવેલો છું. તલાવમાંનો ફોન આવ્યો કાલ સાંજે, એટલે આવેલા છે આપણે.
હા હા
દયાળથી રજની છે, દયાળથી સરપંચ પણ છે, નારી સેનાના પૂર્વ અમારે મહુવાથી છે.
તો અમારા પરસોત્તમભાઈ સોલંકી એમ કીધું કે હા, આ મારો સમાજ છે.
મારીને કહો છો, કદાચ ન્યાય નહીં મળે તો અમે આખા ગુજરાતના કોઈ સમાજ એક થઈશું.
હેલો ટુ ફેમિલી, સ્વાગત છે તમારા વ્લોગના એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? I hope તમે બધા ઓકે છે. આપણે પણ ફાઇનલી ઓકે છીએ. તો ફાઇનલ મિત્રો આવી ગયા છે આપણે અત્યારે મહુવા હનુમાન હોસ્પિટલે. તો આજ આવેલા છે બધા રત્નેશ્વર ગ્રુપની આખી ટીમ આવેલી છે, એ બધા ભેગા થાય છે ધીમે ધીમે. આવ્યા નથી બધા માણસો, તો આવેલા છે બધા આજ નવનીતભાઈ મુલાકાત. કાકા કાકા
હા, અમારો રત્નેશ્વર ગ્રુપ ખાલી ખબર અંતર પૂછવા માટે આવ્યા છે.
હમ હજી આવે છે ને બધા?
હા.
ઓકે, તો બધા આવે પછી જઈએ અંદર આપણે મળવા. તો વિડીયો સાથે બનાવી દો, જઈએ પછી અંદર બતાવ્યું તમને લોકો. ફાઇનલ બધા તો આવી ગયા છે, અત્યારે જઈએ છીએ આપણે. કા
હા, એમ મારી વાટે નતા પણ બીજા કોઈની વાટે હતા, પણ મારું બહાનું હતું ખાલી.
એવું હતું તમારી વાત રહી જાય એવું કહેતા ને તો.
હા, નહીં, મારી વાટે હતા એમ કહેતા, પણ મારી વાટે નહોતા.
હા એવું છે. હાલો તો જઈએ બીજું આગળ તો જઈએ છીએ. રાજુભાઈ તો વિડીયો ઉતારતા, વિડીયો ઉતારતા છો તમે?
વિડીયો ઉતારવા નહીં આવ્યો, સ્પેશિયલ આવેલો છું.
સ્પેશિયલ આવે?
તનાવમાંનો ફોન આવ્યો કાલ સાંજે, તો એકલા આવેલા છે આપણે.
હા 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 એવું છે.
હા, તમે વિડીયો ઉતારવા આવેલા છો એ મને ખબર છે.
તો એવું છે એવું છે. તો હવે રાજુભાઈની ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દો.
હું છે ભાઈ?
હાલો ભાઈ આપણે જઈએ આગળ. હાલો જલ્દી. હવે તો ફોટા ને ઉપાડે છે. તો
જય માતાજી, જય કોઈ સભા. રત્નેશ્વર ગ્રુપ દયાળ રામા મંડળ આવેલો છે નવનીતભાઈ ની મુલાકાતે.
અને હું તો મીડિયામાં હાવ તમને ખબર છે, પહેલેથી હું જે બોલવામાં તો એવું જ બોલ્યો છું, એમની આંખે છું.
હા
અને પણ આપણા સમાજ માટે મને કંઈ બીક બીક છે નહીં, હું તમારો નાનો ભાઈ તરીકે પડખે છું, બરાબર?
હા.
અને કદાચ ન્યાય માટે મારે કદાચ ગમે એ કરવું પડે ને તો હું તો તૈયાર જ છું, બરાબર? કદાચ સમાજ માટે ભયો જાય તો પાંચ જણા કહે ને સમાજ માટે કર્યું,
આપણે કાયદાકીય રીતે આપણે કાયદાકીય રીતે જ લડત લડવાની છે કે મુખ્ય આરોપી સુધી આપણે પહોંચીએ.
બસ બસ બસ.
મુખ્ય આરોપીને સજા મળે, આપણે એ લડત છે.
બાકી કોઈ ખોટી આપણે
અને મળે તો જ ને, નકર તો આ કાલ સવારે આ જનતાનું એમને સજા ન મળે ને એનો ન્યાય ન મળે. અને ખુલ્લે આમ છે, હવે સ્પષ્ટમાં થઈ ગયું છે કે ભાઈ એ જ વ્યક્તિ છે, છતાં એની ઉપર હજી કાંઈ નહીં એટલે
હજી કાંઈ કાર્યવાહી થતી નથી.
આપણે છે ને ખોટી બીજા કોઈની ટીકા ટિપ્પણી કરવી નહીં, બરોબર? જે મુખ્ય આરોપી છે એની આપણે.
હા, આપણે એ જ કીધું છે, સમાજ લેવલે ક્યારે આપણે કહેવાનું જ નથી.
હજી ક્યાંય વાત કરવાની થતી જ નથી.
આપણે તો એને જે છે એ જ જોઈએ, આમ આપણો ન્યાય તો જોઈએ ને.
હા.
આપણા રાજુભાઈ ને બધા શૂટિંગ કરવા લાગી ગયેલા છે. આ શું બોલો, ખોટું બોલો? આમ આમ જો તો બધા હવે જઈએ છીએ બહાર. બધા તો મળી લીધા છે, હવે જઈએ છીએ બહાર. તો અહીંયા કંઈક કરે છે.
બે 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 ઊભા રાખો તો ઊભા રહી.
હે ઈ ઈ એમ નહીં, એ શું કરો રાજુભાઈ તમે?
બે બે તો ભાઈ ગમ પેલા ઝડપથી એમની આગળ બે બધા એક
માયક નાખતો તો માયક.
એવું છે, ઓકે.
સરખા પાછળ ઊભા રાખો બગીચામાં.
હાલો ભાઈ, નીચે જઈએ પછી ના જઈને હવે બીજી બધા. ચાલો.
સભ્યો બધા નીચે આવે છે, તો શું કહેવાય કે અમારા ગામના સરપંચ ભરતભાઈ ચૌહાણ સરપંચ તરીકે આવેલા છે, ઘણા ખરા ગામના.
હા, તો અમારા સરપંચ ની બધા છે, તો ભાઈ ગ્રુપના બધા સભ્યો તો બધા પાછળ આવે જ છે હજી. જો આપણે રાજુભાઈ ને બટુકભાઈ ને ભૂગાભાઈ, આ બધા ગ્રુપમાં બધા સભ્યો છે જ. તે કાકાની બધા આવે છે પાછળ, હજી બધા પાછળ છે તે બધા આવે છે. જઈએ હાલો બહાર હવે.
આમ નહીં, ના ઊભા રાખી દો આગળ.
હાલો
એમ કઈ બોલો, તમારો માયક ખિસ્સામાં છે ને?
જય જય કોળી સમાજ. આજે અમારો દયાળથી આખું રત્નેશ્વર ગ્રુપ છે એ નવનીતભાઈને તબિયત કેમ છે પૂછપરછ માટે અમે આજે એમને મુલાકાત લીધી છે. દયાળથી સરપંચ પણ છે, નારી સેનાના પ્રમુખ અમારે મહુવાથી પણ છે, અને અમારું આખું ગ્રુપ છે એ આજે ખબર અંતર પૂછવા માટે અમે મહુવા સુધી આવ્યા છે. અને અત્યારે ખૂબ તબિયત સારી છે, પણ અમને આનો જ્યાં ન્યાય મળે એ ન્યાય માટે અમે લડીએ છીએ અને અમને નવનીતભાઈને જલ્દી તકે ન્યાય મળે. નહીંતર હજી અમારો આખો કોળી સમાજ છે એ અત્યારે મેદાનમાં તો છે જ, પણ એના ન્યાય માટે હજી કદાચ કંઈ પણ કરવું પડશે તો અમે આખો કોળી સમાજ છે હજી એક થવા તૈયાર છે. જય માતાજી.
મિત્રો, જો આપણે હવે બધા ગ્રુપ વાળા બધા છે ને હવે નવનીતભાઈને મળીને જ્યાં આવ્યા છીએ, હવે જઈએ છીએ પાછા હવાની રીતે ઘરે પાછા. તો ગ્રુપના સભ્યો બધા જાય છે, હવે છૂટા પડી ગયા ધીમે.
ગાડી લેતા ઉપર મુનાર તો કઈ કઈ
ચાલો તો અમારા વીરાતા મુન્નાભાઈ બધા જવા જાય છે અત્યારે હવે. હાલો તો જઈએ. તો બધા મનસુખ કાકા અમારા વીરાતા હતા, આવ્યા હતા રાઠવાડાથી.
અને આ હાબુનો બોક્સ ભાઈ આખું દેખાડી દીધો.
હે, આ હાબુનું બોક્સ. હા, હે ભુગાભાઈ, હે ઈને બોલતા કાંઈ તો ઈ કેમ બોલતા નહીં કાંઈ?
હવે ભૂગાભાઈ ખરીદી કરી રહ્યા છે. પેલી કયો લેવાનો
હે એમ ન બોલે, આમ બોલે બધો.
મીડિયામાં ન બોલે.
આપણે મોરે મોરો જવાનું.
હવે બધા બેઠા છે. તો ફાઇનલ મિત્રો જો અત્યારે ક્યારના ઘરે આવી ગયેલા છીએ. પછી શું કહેવાય, ઘરે આવીને તો બહુ મોડું થઈ ગયું હતું, કેમ કે થોડુંક મોવામાં ખરીદીનું કરવા રહી ગયા હતા, તો આવવામાં બહુ મોડું થઈ ગયું એટલે હા પછી ટાઈમ નહોતો વિડીયો બનાવવાનો. તો આવી પછી ઘરે આવીને પછી થોડા કામમાં લાગી ગયા હતા ને પછી શું કહેવાય પાછું પાણીને એવું વાળવાનું હતું, તો પાણીને એવું વાળતા હતા. તો ફાઇનલી અત્યારે તો ના જમીને બધું લીધું છે, દાળ ભાત મસ્ત મજાના કાંઈક બનાવેલા હતા, તો જમવાની બહુ મજા આવી હતી. તો શું કહેવાય હવે અત્યારે સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો કાકાને તો અત્યારે શું કે ટાઈટ લાગે ને તો પંખો શરૂ કરીને બેઠા છે જો.
પંખો તો ગમે એટલી ટાઈટ હોય હોય જ.
<laughs> હા હું કરી નાખી.
વિડીયો પૂરો થવા આવી ગયો ને, એન્ડ છે. તો વિડીયો જોઈને બધાને કે લાઇક ને શેર અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે અમારો વિડીયો તમે મિલિયનમાં પગાડ્યો પણ અમારી ચેનલમાં નથી પગાડ્યો, એટલે એકવાર અમારી ચેનલમાં પણ પગાડજો.
<laughs>
અને બીજું ખાસ એ કે ભાઈ અમારા અજયભાઈ સમૂહ લગ્નમાં એકવાર એવું કીધું હતું કે ભાઈ ફેમસ થવા માટે વિડીયો બનાવતા હોય લોકો, સારું સારું બોલતા હોય, પણ મારા આખા કોળી સમાજને એક વ્લોગ વિડીયોના માધ્યમથી આપ સૌને કહેવા માગું છું કે અત્યારે અમારા આખા ગુજરાતનો કોળી સમાજ ઘર ઘર સુધી વ્યક્તિ જાગ્યો છે નવનીતભાઈના ન્યાય માટે.
હમ
દરેક સમાજ, પછી ઠાકોર સમાજ હોય, સુવાળિયા કોળી હોય કે દરેક કોળી, આખો કોળી સમાજ છે એ અત્યારે જાગી ચૂક્યો છે. અને આપ સૌએ જોયું છે, સૌ પ્રથમ પહેલી વાર એવું જોયું છે કે આમાં કોઈ પક્ષ જોવામાં નથી આવ્યું, માત્ર કોળી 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 કોળી. એટલે હજી અમને વિશ્વાસ છે કે અમારા દિગ્ગજ ભીષ્મ પિતા જેને ગણી શકાય એવા અમારા પરસોત્તમભાઈ સોલંકી એમ કીધું કે આ આ મારો સમાજ છે, આ સમાધાન નહીં થાય અને આમાં ઓગણી વીસ નહીં થાય એ ગેરંટી છે. અને અમે એના ઉપર વિશ્વાસ લઈ, હીરાભાઈ સોલંકી હોય, પરસોત્તમભાઈ સોલંકી હોય, દિવ્યેશભાઈ સોલંકી હોય, એમાં અમે વિશ્વાસ લઈને બેઠા છે કે અમને ન્યાય, અમારા નવનીતભાઈને ન્યાય ચોક્કસ મળશે. અને હજી મીડિયાના માધ્યમથી સેલસ મારીને કહું છું, કદાચ ન્યાય નહીં મળે તો અમે આખા ગુજરાતના કોળી સમાજ એક થઈશું અને હજી મેદાનમાં છીએ. સમજી જતા નહીં કે દસ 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 પંદર દિવસ પછી આ બધા શાંત થઈ જાય એટલે ગમે એવા આપણે એને ભણાવી દઈએ, એ આ ફેરી નહીં બને. કદાચ આમનો ન્યાય નહીં મળે તો અમે બગદાણા લાખોની સંખ્યામાં અમારો કોળી સમાજ ભેગો થઈ અને આના ન્યાય માટે અમે મેદાને ઉતરવાનું છે, યાદ રાખજો. કારણ કે આમને જો કોઈ કલમ લાગુ ન પડતી હોય, કોઈ કાયદો લાગુ ન પડતો હોય, તો શું અમારા ભોળા સમાજને જ કાયદો લાગુ પડે છે? એટલે આમને જે પણ કાંઈ સજા આપવાની હોય એ તાત્કાલિક જે અમારા નવનીતભાઈનો મેન જે કાંઈ ગુંડાગર્દી કરી જેમને મરાવ્યા છે એ તાત્કાલિક એ દુશ્મન અમારી સામે આવે, બસ બીજું કાંઈ નહીં. જય માતાજી, જય ભગવાન.
ઓકે, તો કાકાએ ઘણું કહી દીધું છે.